ઇઝરાયેલ માટે દસ હજાર નોકરીની ભરતીની જાહેરાત કરતી હરિયાણા સરકાર. દુબઈ અને યુકેમાં પણ એકસો સિત્તેર એકસો સિત્તેર સીટના આવેદનો મંગાયા. બીબીસી હિન્દીનો અહેવાલ જણાવે છે કે ઇઝરાયેલ માટે દસ હજાર લોકોની ભરતી માટે હરિયાણા સરકારે બીડું ઝડપ્યું છે. હરિયાણા સરકારના હરિયાણા કૌશલ રોજગાર નિગમ દ્વારા તેની વેબસાઇટ ઉપર દુબઈમાં સિક્યુરિટી ગાર્ડ, યુકેમાં નર્સિંગ સ્ટાફની પણ ભરતી માંગવામાં આવી છે, જે માટે માત્ર એકસો સિત્તેર એકસો સિત્તેર સીટો જ રાખવામાં આવી છે, જ્યારે ઇઝરાયેલ માટે દસ હજાર સીટોના આવેદનો માંગવામાં આવ્યા છે. બીબીસી હિન્દીના યુટ્યુબ ઉપર ન્યૂઝ ચેનલમાં આ અંગે સંપૂર્ણ વિગતો આપવામાં આવી છે, જેમાં માત્ર ને માત્ર વેબસાઇટ દ્વારા જ તે આવેદન આપી શકાય છે, જે માટે હરિયાણા સરકારની વેબસાઇટનો મુલાકાત લેવી. હરિયાણા સરકારનું આ પગલું ખરેખર આવકારદાયી છે અને આ જ પ્રકારના પ્રયાસો ગુજરાત સરકાર દ્વારા પણ થવા જોઈએ, જેથી કરીને ઇઝરાયેલ જતા ગુજરાતી કારીગરોમાં કોઈ તકલીફ ન થાય. હાલમાં કેરળથી અનેક લોકો બીજા જ દિવસે ભાગી અને પરત ફર્યાના વીડિયો વાયરલ થયા છે અને એવી ચર્ચાઓ પણ થઈ છે. જેથી ગુજરાતની ભાજપ સરકાર દ્વારા જો સરકારી ધોરણે આ પ્રકારના પ્રયાસો હરિયાણા સરકાર જેવા લેવામાં આવે તો એ ખરેખર સરાહનીય છે. કાંઈ નહીં તો એક પરિપત્ર પણ બહાર પાડી અને લોકોને માર્ગદર્શન મળે કે ઇઝરાયલ જવા માટે કયા કયા ભયસ્થાનો છે, ત્યાં કેટલો પગાર છે, ત્યાં રહેવા માટે શું છે, એ તમામ પ્રકારની જાણકારીઓ મળે. ત્યાંની હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવે, જેથી કરીને કોઈને મુશ્કેલી ન પડે.